સુરતના માંડવી નગર તથા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા યુરિયા ખાતરની અછત દૂર કરવા તેમજ ભાવ વધારો પાછો ખેંચવા મામલતદાર માંડવીને આવેદન પત્ર પાયો આ આવેદન પત્ર સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આનંદભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં આપવામાં આવ્યું હતું જેમાં જણાવેલ છે કે વર્ષ 2025 ના ચોમાસું સીઝન દરમિયાન માંડવી તાલુકામાં સારો વરસાદ થવાથી ખેડૂતોએ સારા પ્રમાણમાં ડાંગરની રોપણી કરી છે તથા શેરડીમાં યુરિયા નાખવા માટે ખૂબ જરૂર હોય છે ત્યારે હાલની પરિસ્થિતિમાં માર્કેટમાં યુરિયા ખાતર મળતું નથી જેથી યુરિયા ખાતર લેવા દુકાનો ઉપર ખેડૂતોની લાંબી કટાર લાગે છે ટ્રાઇબલ વિસ્તારમાં પૂરતા પ્રમાણમાં મળી રહે તેવી વ્યવસ્થા કરાવી આપી તેમજ અસહ્ય કારમી મોગવારીમાં ગુજરાતની ભાજપ સરકારે એનપીકે ખાતરની એક ગુણી રૂપિયા સત્તરસો વીસમાં આપતી હતી જેના બદલે ખેડૂતોએ રૂપિયા અઢારસો પચાસ ચૂકવવા પડશે આ મોગવારી ઘટાડવાની વાતો કરતી ભાજપ સરકાર ખેડૂતોને લગતી તમામ ચીજ વસ્તુઓનો ભાવ વધારી દે છે જેના કારણે ખેડૂતો ઉપર આર્થિક બોજ વધી રહી છે ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે ખેતી નિષ્ફળ જતા ખેડૂતોના માથે આર્થિક બોજ વધી રહી છે જેથી સરકાર તરફથી આ ભાવ વધારો પરત ખેંચવા ખેડૂતોની લાગણી અને માંગણી છે આ પ્રસંગે માંડવી તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઉદયસિંહ વસાવા તેમજ નગર કોંગ્રેસ પ્રમુખ સંજયભાઈ ઉપાધ્યાય તથા મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા હાલમાં જ એનપીકે પર જે સરકારે ભાવ વધાર્યો કર્યો એકસો ને ત્રીસ રૂપિયા એનાથી કમરતોડ ખેડૂતોને ફટકો પડ્યો છે અને જ્યારથી સિઝન શરૂ થઈ છે ત્યારથી યુરિયા ડીએપી પોટાશ કોઈ પણ પ્રકારનું ખાતર પૂરતા પ્રમાણમાં ખેડૂતોને મળતું નથી વારંવાર ભાવ વધે છે અને જે ખાતરનો જથ્થો આવે છે એ ઉદ્યોગોને પહોંચાડવાની સરકારની નીતિ એટલા માટે આ ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે એને પોષણક્ષમ ભાવો મળતા નથી ઉત્પાદન ઓછું આવે છે આ ખાતર વગર અને જે ખેડૂતોની નીતિ છે સરકારની એ હંમેશા ખેડૂત વિરોધી નીતિ રહી છે એટલા માટે આ ભાજપની કેન્દ્ર સરકારને જાકારો આપવા માટે ખેડૂતોને આહવાન કરીએ છીએ અને એટલા માટે સરકારને દંડોળવા અને ખેડૂતોને દંડોળવા માટેનો આજે આ કાર્યક્રમ હતો ઈશ્વર સોલંકી દિવ્યાંગ ન્યૂઝ માંડવી